સેવામાં.
સેવામાં આપી છે? કેટલા વીઘા આપી?
શું કેટલા વીઘા છે?
તો તમે સેવામાં કેટલા વીઘા જમીન આપી? શું આપ્યું એમ સેવામાં?
ફાર્મ હાઉસ બધું.
એટલે મફતમાં આપી દીધું, ભાડે આપ્યું હે?
ભાડે નહીં, સેવામાં જગ્યા દીધી.
સેવામાં એટલે બાપુ શેની સેવા કરે?
એ તો બાપુને પૂછી લ્યો ભાઈ.
તો એ તો તમે કહું છું વાત કરાવો તો કોન્ફરન્સમાં વાત કરાવો.
મારી એ વાત ન થાય હો ભાઈ.
તો બાપુ શું છે એમ કહું છું, ધારાસભ્ય છે, કિંગ છે, શું છે એ? એની હારે કોઈ વાત નથી કરી શકતા એમ કહું.
એ તો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર શારદાબેન નામના એક મહિલાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો શારદાબેન જે છે એમની સાથે ભુવાજીએ વિધિના બહાને કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું હોય એવી વાત તેઓ મનસુખ રાઠોડ સામે કરી રહ્યા છે. જે અંગે મિત્રો મનસુખ રાઠોડ આ મહિલાની મદદ કરે છે, તેમજ તે ભુવા સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરે છે. મિત્રો, આવો સાંભળીએ કે આ બેન સાથે શું બન્યું છે અને આજના જમાનાની અંદર આવી ઘટનાઓ બને છે, જેના વિશે તમારા વિચારો પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જો પહેલાં આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
સુરતથી બોલું.
કોણ?
શારદાબેન.
હે?
શારદાબેન બોલું સુરતથી.
બોલો ને.
એ એક રાજકોટથી ઓલા જોવાવાળા આવ્યા હતા સુરત.
હા.
તે ફાર્મમાં તે બે હજાર રૂપિયા લે પેલા લેતા હતા ટોકનના.
હમ.
એ ટોકન તો બે હજાર રૂપિયા આપ્યા, પણ વારો આવ્યો ને એટલે એ કે તમારું કાંઈ માતાજી આવ આવતું નથી મને કે.
હમ.
પછી તો હું ઘેર વહી આવી. એનું મને કાંઈ આવડતું નથી, ફોન નંબર કે કાંઈ. સાંજે ફોન કરાવી થાય, કોક આવે ને તો નીચે ઠીક કે ગમે ત્યાંથી. અહીંયા હું પાછી એકલી છું. ઓલા મેં એ પહેલાં પૈસાનો ફોન કર્યો હતો, પૈસા મારા છોકરાના લેવાના છે પાંચ લાખ, પણ પછી પાછો મેં ફોન મને કાંઈ આવડે નહીં એટલે કર્યો નહોતો તમને.
હમ.
એમ છે તે હવે એનું શું કરાય એમ.
એટલે ભુવા છે, કોણ છે આ?
આ એ રાજકોટનો ભૂવા, એ દાણા ન જોવે ને એમને બધાને બેઠા બેઠા કહી દે.
નામ શું છે એનું?
નામ મનસુખભાઈ છે લગભગ, પ્રજાપતિ, એટલે કુંભારમાં આવતું છે અને એ શિક્ષક છે પોતે.
હા હા.
એમ મેં કીધું, મેં કી કે આ કે બેન આવતું ન હોય કાંઈ મને તો હું ન કહી શકું ને તમને, ખોટા રસ્તે ન સડાવું ને મને કે. મેં કાંઈ વાંધો નહીં. બે હજાર રૂપિયા હું પછી માગતાય ભૂલી ગઈ કે મેં કે માગી ન હતી કે મને મારા પૈસા પાછા આપી દો અત્યારે, મેં તમે કાંઈ જોઈ તો નથી દીધું.
હા.
પછી હું વહી આવી એમ થયું છે, પણ મને પાછું નથી નંબર આવડતા. અને એને હારવાર એની બા બીમાર હશે ને રાજકોટ, એટલે ફોન આવ્યો
હમ હમ
કે એ ભાઈ કે હવે ટોકન ન લેતા કોઈના એમ.
હા.
બીમાર મારા બા બીમાર છે એટલે જવું પડતું જવું પડે એમ હશે એટલે ટોકન બંધ કરી દીધા હતા. અને ટોકનના બે હજાર રૂપિયા લે.
ટોકન ભુવન નામ શું છે?
એ મનસુખભાઈ શિક્ષક છે.
અને રહે છે કઈ જગ્યાએ રાજકોટમાં?
હવે એ બધું હું સાંજે મારા બેનનો ભાણિયો આવે ને તો એ તમને બતાવે તો એ થાહે. મને તો હું હાવ અભણ છું. આ તમારા નંબર મને એકડે બગડે જોયા ને મેં આગળ જોતી હતી ને વિડીયો ઓલા ભાઈનો, તે મને ખબર
હમ
કે મેં તમને ફોન કર્યો. અને એક અમારે પૈસા લેવાના વીટીનગરમાં છે. મારે તો દીકરો ને વહુ બે ઓફ થઈ ગયા છે. નાનો દીકરો મારો દીકરાનો દીકરો સાત આઠ વર્ષનો છે.
ક્યાં રહ્યો છો તમે?
સુરત સરથાણા જગાત નાકા.
સરથાણા જગા.
હં એ મારે વિપુલે પલોટ વેચી અને એના દોસ્તારને પૈસા આપ્યા હતા.
હા.
એટલે એને દોસ્તારે એક બે વાર ઉઠમણું કર્યું, એને જવડો જ છે એટલે એને બાપુજીને અત્યારે બે મોટી ગાડીઓ લઈને બાપ દીકરો ફરે છે.
હા, એ તમારા તમે પૈસા દીધા પૈસા દીધા છે કઈ સમાજના?
ને એક બે વાર મેં ઉઘરાણ દીધા જ નહીં મને. એક બે વાર ઉઘરાણી કરીને તો કે બેન આમ છે ને તેમ છે ને એમ કરે છે, એટલે કાંઈ દેતા નથી. મેં
એમને ઈ કઈ સમાજના?
એ અમારી વાળા જ છે, પટેલ જ.
હમ તમારે અટક શું છે?
અમારી ઢાકેસા છે.
ઢાકેચા. અને આપણે આ તમારું નામ શું છે?
શારદાબેન.
શારદાબેન આખું નામ
શારદાબેન ધીરુભાઈ ઢાકેસા.
છે. અને ગામડામાં મૂળ ગામ કયું છે?
ખડસલી, સાવરકુંડલા પાસે.
ખડસલી.
હા,
હા હા
અમારું ગામ લોકશાળાનું છે પહેલાં.
ઠીક ઠીક ઠીક. અને આ ભુવા પાસે શેનું જોવરાવા માટે ગયા હતા?
હમ
તમારે શું તકલીફ હતી જોવરાવા ગયા હતા?
એ પગને ઓપરેશન કરાવ્યું ને તે આઠ નવ મહિના થયા છે.
હમ
તે હું સારો નથી થતો, તે વળી હું વળી આજ ગઈ, નકર મારે તો મંદિરની સેવા છે સ્વામિનારાયણ ભગવાનની.
ઠીક. એટલે પગ દુખતો હતો એટલે જોવરાવા ગયા.
પગનું ઓપરેશન કરાવેલું છે ને તે સારો નહોતો થતો. હું વળી ન્યા બધા કે કે આમ છે ને તેમ છે ને તમને કહી દે એમ, તે હું અમારે આ બધા ઓફ થઈ ગયા, હું ઈ લોભે ગઈ. મેં કી ભાઈ આને બધાને કેમ આમ થયું એમ. બધા ત્રણ જણા પાછા આત્મહત્યા કરીને વયા ગયા છે એમ.
ઠીક. એટલે તમે એમ કે મારા પગ રે ને મારે ઓલા આત્મા કોઈ પિતૃ સારું નહીં થવા દેતા હોય
અમારે. એમ થયું.
છે.
એટલે હું આજ વળી ગઈ, નહોતી જતી ને પાછી ગઈ.
આજ ગયા તા?
આજ જ હજી દસ વાગે ત્યાં હું છૂટી થઈ ગઈ, મારો વારો આવી ગયો ને તે સાડા સાત.
એમને રાજકોટ રાજકોટમાં કયા વિસ્તારમાં?
રાજકોટમાં નહીં, અહીં સુરત આવ્યો છે. ઈ હા, સુરત આવે ને તે સોરાય સોરાય ફાર્મ પ્રોગ્રામ કરે ને તે પાછું રાતોરાત ફેરવી નાખે ને વળી રાતોરાત મેળાવે.
છેક સુરત આવ્યો છે. હમ
તે હું ગઈ તે કોઈ માણસ અમારે ઘણું ખરું તો સુરતનું કોઈ નહોતું ને વડોદરાના ને અમદાવાદના ને મુંબઈના ને મોરબીના ને એમ બધા હતા બાઈઓને. તો આપણે અમે હું ગઈ એટલે પૂછ્યું હોય,
એમ નહીં તો એના મોબાઈલ નંબર નથી તમારી પાસે?
પણ મારી પાસે કાંઈ નથી. મારા બેનનો ભાણિયો સાંજે આવશે ને એ દુકાનેથી, તે એ નીચે રહે છે એટલે એની પાસે છે બધું.
હમ
અને એણે મને ફોન કરી દીધો હતો એટલે આ ફાર્મમાં આવ્યા, એ ફાર્મનું બધું નામ તમને આપશે.
એમ નહીં, નકર ત્યાં નીચે જાવ ને એનો ફોટો પાડીને મોકલો એટલે એમાંથી નંબર લઈ લઈએ.
પણ નીચે એ ભાણિયો નથી તો કોણ પાસે નંબર લેવું એમ થાય.
બીજા કોઈ ભણેલા હોય ને એને કયો એટલે ગોતી દે ને.
પણ કોણ આમાં એને ફોન કરી દીધો છે તો એની પાસે હોય ને બીજા. મારો ફોન તો જીવોનો છે, મારે નથી કાંઈ વોટ્સએપ ને આવે એવું એમ.
હમ તમારા ભાણિયાનો નંબર હોય દો, હું પૂછી લઉં.
શું કહું નંબર પાછું દેતાય નથી આવડતું.
તમે તમે તમારા ભાણા નકર મારો નંબર દો ને કે મનસુખભાઈ વાત કરી તો કઈ, એટલે એને મારા નંબર દો એને.
હા, આ ઘડી દઉં. અને ઓલાનું મન
હા તો એને મને ફોન, કેમ કે અમારે પછી હું મારી પછી ભૂલી જાય, પછી આ પાછું યાદ ન રહે, એટલે અત્યારે વિષય ચાલુ હોય એટલે થઈ જાય.
હા, તે આ ઘડી હું ભાણિયાને ફોન કરું ને પછી તમારા નંબર એકડા બગડે એમ આપું તો થાય ને.
હા એને આપો એને આમાં ગાયકા ફોન કરાવો.
હા હા હા
હા શારદામાં હું તમારું નામ લખું. ચાલો તમે ગાયકા કરો.
હા
એટલે ભુવાને મારા માતાજી બતાવું, મારી પાસે ને યુટ્યુબ ની મેલડી છે,
હા, ઈ એની પાસે એવી મહોરની મેલડી છે.
મારે તો ગૂગલ વાળી મેલડી છે.
હા, એ ગૂગલ વાળી છે ને એ એને કરવું જ પડશે આમ જ.
હા તમે ગાયકા મને નંબર અપાવો.
હા
હાલો એને તમારા ભાણાને ફોન કરીને કહો કે મનસુખભાઈ રિંગ કરે એટલે મારા ફોટો વોટ્સઅપમાં નાખી દે ને, અને તમારો ફોટો પછી નાખી દીજો.
હા હા
આ યુટ્યુબમાં આવશે હો ભુવાનો.
હા
હા મને ફોન કરાવો આમ. હાલો હા.
હા.
હાલો.
હાલો.
એ મારી મનસુખભાઈ બોલું રામોદથી.
હા બોલો ભાઈ બોલો.
તમારો ફોટો મોકલો આમાં. ઓલા ભુવાનું હજી નામ નથી મળતું, એને ફોન અત્યારે ઉપાડ્યો તો.
પણ મને આવડતું નથી તો કેમ મોકલું? સાંજે કાંઈક કોકને કહે તો થાય.
હા છે નો હાલે ને મારી અત્યારે હમણાં છે ને એ ઓલા બેને એકે ફોન ઉપાડ્યો તો.
હા હા.
આ જે તમે નંબર દીધા હતા ને તમારા ભાણા એ નંબર દીધા હતા.
હા હા હા
આ એડ્રેસ બધું આપ્યું હતું, પણ ભુવાનું ખાલી નામ નથી આવતું ને એ તો બધી આમ બધાને ટોકન માથે કામ કરે છે ને બબે હજાર રૂપિયા લે છે ને એવું બધું છે.
હા હા એટલે જ કાલ મારે લીધા.
અને લાઈનમાં તો વારો આવે છે.
હા મારે કાલ લીધા હતા ને એટલે ખબર.
હા, તમે બે તમે બે હજાર રૂપિયા ન્યા જાઓ.
આ લાલુ જોઈ આ મનસુખભાઈનો ફોન છે, આને ખાલી વાત કરી. ફોટો તો કેમ મોકલવો મારે?
હાલો.
હું લે.
હાલો.
હા બોલો.
હા, આ માજીનો ફોટો મોકલો ને, ઓલા ભુવા ભરાડામાં આપણે એમાં પર્દાફાશ કરવો છે ને એટલે.
હં હં મોકલાવું હાલો.
હા, આમાં વોટ્સઅપમાં નાખી દો.
હા હા.
હાલો.
હેલો,
હા, આપણે પેલું માતાજીને જોવડાવવા માટે થઈને આ નંબર તમારા મેસેજમાં હતા ને એટલે ફોન કર્યો.
કાલ પૂરું થઈ ગયું ભાઈ.
કાલે આપ કોણ બોલો છો?
કલ્પેશભાઈ ઘરના બોલું છું.
કોણ બોલો?
તમે ફોન કોને કર્યો છે?
આ ઓલું માતાજીનું જોવડાવવાનો મેસેજ હતો ને.
હા, પણ એ કાલે હતું ભાઈ, પૂરું થઈ ગયું સુરતમાં.
હા, એટલે ભુવા ક્યાંના હતા?
રાજકોટના.
રાજકોટના. એ તો એ ભુવાના નંબર મળશે
નહીં, એના નંબર અમારા પાસે ન હોય.
તો?
કાલે અહીંયા આવ્યા હતા, એ જતા રહ્યા એમ કહું છું.
પણ તો એનો નંબર હોય ને તો અમે રાજકોટ ન્યા જઈ આવત એમ.
એમનો વારો આવે ભાઈ રાજકોટ.
કેમ
એમ નહીં, ત્યાં સાતસો આઠસો જણા હોય, એમનો વારો આવે ને સો જણાને એટલે ટોકન સિસ્ટમ છે ત્યાં.
રાજકોટમાં?
હા,
તો પણ તો સરનામું દો તો ન્યા અમે જી આવત એમ.
તો યુટ્યુબમાં જોઈ લો, સરનામું છે જ.
યુટ્યુબમાં શું સરનામું છે?
એ મને ન ખબર હોય, એ મને નથી ખબર. હજી તો રાતે બધા આવ્યા હશે, બધું પતાવીને.
તો આપણે
મારા હસબન્ડ તો અગિયાર વાગે ઉઠશે.
એમ નહીં તો એમાં યુટ્યુબમાં.
કાલ આખો દિવસ સુરતમાં હતા બાપુ,
હા, તમે કોણ બોલો?
રાતે ગયા છે. તમે જે નંબર લગાવ્યો હશે એ જ બોલું છું.
આમાં નામ ન હોય ને.
અમે ખાલી અમે ખાલી અહીંયા સુરતનું કર્યું છે, અમને રાજકોટની કાંઈ ખબર ન હોય.
તમારું નામ શું છે?
કલ્પેશભાઈ ઘરના બોલું છું.
કલ્પેશભાઈ. ઠીક ઠીક ઠીક. એટલે તો એને રાજકોટમાં જગ્યા કઈ જગ્યાએ હોય તો અમે
તમારા રાજકોટમાં નંબર એ છે, યુટ્યુબમાં કોકને કયો કાઢી દે.
આપણે નામ હું યુટ્યુબમાં ખાલી નામ કયો ને એટલે મેં નામ યુટ્યુબમાં બોલીને ગોતી લઈ.
અને મને ન ખબર, બોલો, મને જોવા દો આમાં મેં ક્યાંય કોઈ દિવસ.
તો અલ્પેશભાઈને કોક ના દઈને જરીક એટલું કરાવો ને.
પણ એ રાતે આવ્યા છે ભાઈ, કેમ જગાડું કયો? આખો દિવસ સવારથી સાંજ ને હોય.
તો ખાલી સરનામું,
આખો દિવસ સવારના ચાર વાગ્યાના હતા.
તો સરનામું ખાલી ગોતી દો.
એવા બધાના કેટલા ફોન આવે એને, જાવું કે નહીં, હું કે નહીં.
એના ભુવાજીનું નામ શું છે? ભુવાજીનું નામ
મને નથી ખબર, એ નામ તો અમને નથી ખબર. <laughs> મેં કોઈ દી પૂછ્યું નથી. એક મિનિટ હું જોઈ લઉં.
જોઈ લ્યો ને બેન, તો એટલું કરો સારું.
અમે બાપુ કહીએ, એમને નામ બામ નથી આવડતું, મેં કોઈ દી પૂછ્યું નથી.
એમ તો અમે કીધું કે શિક્ષકમાં નોકરી કરે છે.
હું કહું છું ખરા, હું ડિટેલમાં હું ક્યાંય જાઉં ને એટલે મને કંઈ ખબર ન હોય. અમે ખાલી ફોન ઉપર શું કહેવાય વહીવટ કરી દેવી કે એટલા જણા આવવાના, બીજું અમારામાં કાંઈ ન હોય. અમે આખો દી નોકરી જ કરવી જોઈએ. આ તો ખાલી નંબર બધાને ફોન કરી દે બાપુ આવવાના.
હા, એટલે એમાં કંઈક ઓલું ફી છે ને કંઈક બે હજાર રૂપિયા કંઈક ભરવાના ને?
તમે એમ કરો અગિયાર વાગે કરજો ને, મને આમાં નથી કહેતા
એ તારી કરી બેન, મારે શું કરવું?
તે કઈ મેં તમારે શું કરવું એટલે રવિવારે, મેં રવિવારે હોય રાજકોટ.
બાપુ રાજકોટના જ છે કે પછી ક્યાંના?
રાજકોટના જ છે.
ખાલી સરનામું રાજકોટનું મળી જાય તો તોય મેળ આવી જાય.
મેળ આવી જાય પણ તમારે વારો ત્યાં નહીં આવે એમ કહું છું હું તમને. એટલે ત્યાં સુરત ગોઠવી છે.
મારો તો આવી જાય ને.
કાંઈ નહીં, તમે જઈ આવો રાજકોટ. હું તમને અગિયાર વાગે છે ને
હમ
એડ્રેસ મો આમાં ફોન કરજો એટલે એડ્રેસ મળી જાય.
નકર તમે જરીક ગોતી લ્યો ને, પાંચ દસ મિનિટ પછી રિંગ કરું, જરીક એટલું કરો ને ખાલી મને. એ જય માતાજી ભાઈ.
જય માતાજી, બોલો.
હા, ઓલું સરનામું ભુવાનું મારે રાજકોટ જોવડાવવા જવાનું તો બેને ફોન ઉપાડ્યો હતો.
રાજકોટ જોવા જવાનું તો રવિવારે હોય છે ભાઈ.
રવિવારે કઈ જગ્યાએ?
રૈયારાજ ફાર્મ.
રૈયારાજ, એક મિનિટ, મારે યાદ રહે, મને નો રહે. રૈયારાજ ફાર્મ,
બસ.
રૈયારાજ ફાર્મ
હમ
ફાર્મ એ ક્યાં આવ્યું?
ગ્રીનલેન્ડ ચોકડી પાસે.
ક્યાં? ગ્રીનલેન્ડ,
ગ્રીનલેન્ડ ચોકડી પાસે કોઈને પણ પૂછો ને રિક્ષાવાળાને, તમને મૂકી જશે.
ગ્રીનલેન્ડ ચોકડી.
હા, ગ્રીનલેન્ડ ચોકડી રાજકોટ પાસે ઉતરો ને એટલે કોઈ પણ ને પૂછો, જાણીતું જ છે.
હા, ચોકડી.
રિક્ષાવાળા તમને ઉતારી જશે.
હા, અને દર રવિવારે હોય.
હા, દર રવિવાર હોય છે, પણ રાજકોટ વાળાને ખબર, અમને ન એમાં ખબર હોય વધારે.
ઠીક છે. આપણા ભુવાનું નામ શું છે બાપુનું?
પણ બાપુનું નામ અમને નથી ખબર હોય, હું બાપુ છે કેવી છે.
તો બાપુના મોબાઈલ નંબર મળશે?
ના, બાપુનો મોબાઈલ નંબર ન મળે.
તો એની બાજુમાં કોઈ ભેગા શિષ્ય બિષ્ય હોય એના?
એ કોઈ બાપુનો કોઈ વહીવટ મારે રાજકોટનો ન હોય ભાઈ. સુરતમાં જ્યારે હોય ને ત્યારે મને મેસેજ આવે.
એમને એ આ પણ એનો મેસેજ આવતો હોય ને એ વોટ્સઅપ નંબર હોય તો હાલે.
બાપુનો નંબર આપો, બાપુ નંબર કોઈને આપવા ના પડે ભાઈ.
પણ દાદા એમાં એવું છે કે અમારે છે ને અહીંથી અમે દસ બાર જણા જવાના છીએ તો ઓલું નંબર વગર કેમ સીધું જવું?
નંબર વગર જવું તો ના તો દર રવિવાર હોય જ છે, કોઈ રવિવાર ઊભો નથી રહેતો.
હોય છે પણ ખાલી એક અમે એક અમારે થોડીક મજબૂરીને હિસાબે ખાલી અમે નંબરમાં ખાલી ખાલી પૂછી જ લેવું ચાલુ છે બંધ, બીજું અમે કઈ વાત નહીં કરી.
એને મને વોટ્સઅપ કરી દો, હું બીજાના સેવકનો વાત કરીને મોકલાવી દઉં નંબર.
હા તો હું વોટ્સઅપ કરું?
વોટ્સઅપ કરો, ખાલી જય માતાજી લખો ને રાજકોટ માટે, એટલે હું છે ને ગોતી નંબર આપું તમને.
હા બસ એટલું કરો ને ભાઈ સાહેબ, તો હું છે ને મારું એટલું પતી ગયું.
હા, કાંઈ વાંધો નહીં.
બરાબર. હા આ બાપુનું નામની ખબર છે કે નામની ખબર નથી?
નામ નથી ભાઈ, એમ બાપુ જ કેવી છે એવી નામ તો ન બોલાવે.
કાંઈ વાંધો નહીં, બાપુના ખાલી નંબર ભાઈ સાહેબ એટલું કરી દો ને.
આ બાપુ નંબર નહીં, સેવકો છે ને પૂછીને કહું નંબર આપે.
હા હા તો આમાં આમાં હું હાય કરીને મોકલું, જય માતાજી લખું.
હા હા, હું તો સાંજે મોકલી દો, ઉતાવળ નહીં કરતો.
હાલો જય માતાજી.
હાલો બોલો.
આપણે ઓલું જોવડાવવા કંઈક આવવાનું હતું ને, એ ભાઈએ તમારા નંબર આપ્યા હતા.
રવિવાર સવાર સાત વાગે આવવાનું, બાકી બંધ હોય.
રવિવારે?
હા, સવાર સાત વાગે, બાકી બંધ હોય.
આપણે રવિવારે ક્યાં આવવાનું?
એમાં લખ્યું જ છે.
આમાં અમને અટાણે મેસેજમાં તમારા નંબર જ દીધા છે ખાલી.
You Saraswati Jogani Dham ખોલી દો યુટ્યુબમાં ચેનલ
સરસ્વતી
જોગણી ધામ.
એમને બાપુના નંબર મળશે?
ના, બાપુના નંબર કોઈ પાસે નથી હો.
તો બાપુનું નામ શું છે?
બાપુનું નામ બાપુ.
એમ નહીં, એમાં નામ કાંઈ નથી, ખાલી બાપુ. હાલો,
એ બાપુનું નામ બાપુ તો કીધું મોટા ભાઈ.
એનું આ મંદિર ક્યાં આવ્યું એમનું?
નવા ગામ. તમને ઈ જ મેં ખોલવા હાટું કીધું ઓલું, પણ તમે બધું એક એક પૂછતા જાવ.
નવાગામ.
પૂછો હવે, બોલો. હાલો,
હાલો, આ જોગણી ધામ.
રવિવાર સવાર છ વાગે આવવાનો, વારો આવે તો આવે, નકર ધક્કો થાય.
હા
અને જોગણીધામ આવે નવા ગામ રાજકોટ ગ્રીન લાઈન ચોકડી, ત્યાંથી રંગીલાલ બોર્ડ.
હા, આપ તો કરો, તમે કાપી કેમ નાખો?
અરે નંબર નથી તો કેમ કરવું ભાઈ બાપુના?
હા પણ તમે તો બાપુના તમે શું છો?
હે,
તમે બાપુના શું છો એમ પૂછું છું.
શું તમે બાપુના હું છો?
તો તમે બાપુની વતીથી બધા ફોન કરો છો તો તમે બાપુના શું છો? એક નંબર ના બે નંબર ના એમ?
કેમ એક નંબરના બે નંબરના? એટલે
એટલે ઓલા કાંઈ તમે એના દાડિયા કે એના તમે શું એમ?
એટલે દારિયા બારિયા ભાઈ, તમે સભ્યતામાં વાત કરો.
એટલે ભાઈ સભ્યતામાં તમે તો માતાજીના પૂજારી છો ને આવી ભાષા વાપરો છો. એટલે તમે માણી મેલડી આવું જ શીખવાડ્યું છે?
તમે બોલ્યા દારિયા, હું દારિયા નથી બોલ્યો ભાઈ.
એમ નહીં, તમે ને તમે ને સાંભળો, તમે મહાણી મેલડી આવું જ શીખવાડ્યું છે?
દારિયા કોણ બોલ્યું?
તમે માતાજી હારું નથી શીખવાડ્યું ધામવાળી મેલડીએ?
તમે શું બોલ્યા?
એટલે તો હું એમ કહું છું, એટલે તમે એના હું છો એમ કે તમે એના મજૂર છો કે તમે તમે આટાણા બાપુનો બધા સાંભળો.
આ તો તમે પછી એમ તે પછી તમે શું બોલ્યા કે દારિયા કેમ બોલ્યા ભાઈ?
તમે આ પણ તો બાપુના નંબર તમારી પાસે, બાપુનો વહીવટ તમે કરો છો ને બાપુની તમને ખબર નથી, તો તમે બાપુના શું છો? ઓલા સાફ કરવા વાળા તમે?
બાપુના નંબર મારી પાસે હોય, મારે ખાલી જગ્યાના સ્તર ઉપર હું રહું ને એટલે જગ્યાનું એક એક જવું.
હા પણ એટલે તમે હું એમ કહું છું પણ જગ્યા ના તમે શું છો એમ? તમે જગ્યાના કિંગ.
જગ્યાનું સ્થળ એને જગ્યાનું સ્થળ એ જગ્યા સ્થળ આપણી છે.
હા હા પણ સ્થળ આપણી છે, પણ તમે બાપુના હું એમ કઈ શિષ્ય કે તમે બાપુ?
અમે બાપુના કાંઈ નહીં ભાઈ, અમે સેવક છીએ.
હવ
બાપુને જગ્યા સેવામાં દીધી વાપરવા,
હા પણ એટલે સેવક. હા હે
બાપુને જગ્યા દીધી એ સેવામાં.
સેવામાં આપી છે? કેટલા વીઘા આપી?
શું કેટલા વીઘા હતી?
તો તમે સેવામાં કેટલા વીઘા જમીન આપી? શું આપ્યું એમ સેવામાં?
ફાર્મ હાઉસ બધી
એટલે મફતમાં આપી દીધું, ભાડે આપ્યું હે
ભાડે નહીં, સેવામાં જગ્યા દીધી.
સેવામાં? એટલે બાપુ શેની સેવા કરે?
એ તો બાપુને પૂછી લ્યો ભાઈ,
તો એ તો તમે કહું છું વાત કરાવો તો કોન્ફરન્સમાં વાત કરાવો.
મારી એ વાત ન થાય હો ભાઈ.
તો બાપુ શું છે એમ કહું છું, ધારાસભ્ય છે, કિંગ છે, શું છે એ? એની હારે કોઈ વાત નથી કરી શકતા એમ કહું.
એ તો બાપુને રૂબરૂ ભાઈ તમે પૂછી આવો ભાઈ.
એ તો બાપુના નંબર દ્યો, પણ કાંઈક કરાવો બાપુના જોઈ.